ફ્રેન્ડ્સ, આજે આપણે શીખીશું લીલી હળદરમાંથી ઘરે જ સાબુ કેવી રીતે બનાવવો, તે પણ પ્લાસ્ટિકની બોટલની મદદથી. તો તમને ખબર જ છે કે લીલી હળદર એન્ટિસેપ્ટિક છે અને સ્કિન ઇન્ફેક્શનને દૂર કરે છે, પિમ્પલ્સ ઘટાડે છે અને ત્વચાને નેચરલી ગ્લો આપે છે. કોઈ જ કેમિકલ નથી અને કોઈ મોંઘા ઇન્ગ્રેડિયન્ટ્સ પણ નહીં. ફક્ત સરળ રીત અને ઘરેલું સામગ્રીથી જ આપણે નેચરલ સાબુ બનાવીશું. તો ચાલો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર જરૂરથી જોજો. અને હા, જો તમને આવા ઘરેલું કિચન હેક્સ તમને ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબને જરૂર જરૂરથી કરજો. ચલો લે સ્ટાર્ટ. સૌ પ્રથમ તો સાબુનો બેઝ જોઈએ છે કોઈ પણ ફ્લેવરનો, અને સાબુનો બેઝ જો ઘરમાં ન હોય તો મેં અહીં પેર સાબુ લીધો છે, અને તે પણ તમારી પાસે ન હોય તો જૂના સાબુના જે ટુકડા હોય, જે નાતા કટકા થઈ ગયેલા હોય તે પણ તમે લઈ શકો છો, પરંતુ સાબુનો બેઝ હોય તો વધારે સારું. તો અહીં મેં લીલી હળદરનો હું સાબુ બનાવું છું. તો અહીં મેં લીલી હળદર લઈ લીધી છે. તમારે જે તે ફ્લેવરનું તમારે બનાવવું હોય તે ફ્લેવર તમે આવી રીતે લઈ લેવાનું છે. એકદમ પ્યોર તમારે લેવાનું છે. જે છે એલોવેરા છે, ચંદન છે, લીમડાનું સાબુ છે, તુલસીનું સાબુ છે, આવા વગેરે વગેરે સાબુ તમે બનાવી શકો છો. તો અહીં મારે લીલી હળદરનો જ સાબુ બનાવવો છે શિયાળા માટે, જેથી કરીને હું લીલી હળદર લઈ લઈશ. તો અહીં મેં બે ટુકડા મોટા મેં લીલી હળદરના લીધા છે. તો તેને સારી રીતે આવી રીતે છોલીને, ધોઈને અને તેના ટુકડા કરી લઈશ. હવે આ ટુકડાને મિક્સર જારમાં થોડું ફાઇન પેસ્ટ બનાવી દઈશ, તો જેથી કરીને મને એક પલ્પ મળી શકે. થોડું પાણી તમારે એડ કરવાનું છે અને તમારે એકદમ ફાઇન પેસ્ટ બનાવી દેવાની છે. હવે જો સાબુ બનાવવાનું છે તો એ કૂચા રૂપે આપણે ન મળે તે રીતે તેને પેસ્ટ તૈયાર કરવા માટે અહીં જો આવી રીતે ઘરણી જેવું જે હોય તેની અંદર આપણે શું હોય છે થોડું મિક્સ કરતા રહીશું, દબાવતા રહીશું તો તેનો સારો એવો હળદરનો જે રસ છે આપણને મળી જાય. તો જુઓ, આ ટાઈપનો હળદરનો રસ મને મળી ગયો છે. તો હવે આપણે સાબુ બનાવવા રેડી છીએ. તો અહીં મારી પાસે સાબુનો બેઝ ન હોવાથી મેં અહીં પેર સાબુ લીધો છે, અને સાબુનો બેઝ તમારે ગમે ત્યાં ઓનલાઈન પણ મળી જશે અને ગ્રોસરી શોપમાં પણ તમને મળી જશે. તો એક સાબુના બેઝમાંથી તમે ઘણા બધા સાબુ તમે બનાવી શકો છો. અને અત્યારે આપણે ઓનલાઈન લેવા જઈએ છીએ તો ઘણી બધી એવી કિંમત આપણે ચૂકવવી પડતી હોય છે. તો સ્કિનના ઇન્ફેક્શનો તો શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, થતા જ હોય છે. તો આવી રીતે ઘરે બનાવો તો તમારે થોડું બેનિફિટ પણ રહેશે. તો સાબુનો બેઝ છે તે આવી રીતે જ મેં કટ કરી દીધા છે, અને બાજુમાં તમે જોઈ શકો છો કે ગરમ પાણી મેં ડબલ બોઇલમાં આપણે ગરમ કરવાનું છે. ડાયરેક્ટ તમે પાણી નાખીને ગરમ કરતા નહીં. ડબલ બોઇલ મેં આવી રીતે રાખીને હવે તેના ઉપર આવી રીતે મેં બાઉલ મૂકી દીધું છે અને ધીમે ધીમે 5 કે 7 મિનિટની અંદર જે સાબુના ટુકડા છે તે ઓગળી જશે. સરસ મજાનું એક લિક્વિડ ફોર્મ તૈયાર થઈ જશે. તો આગળની હું પ્રોસેસ બતાવું પહેલાં ફ્રેન્ડ્સ, મારી વિડીયો તમને ગમતી હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. અને હા, મારી ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક આઈડીને ફોલો ન કર્યું હોય તો ફોલો પણ જરૂર જરૂરથી કરજો.
અહીં મેં એક વાઇલ્ડ હળદરની પણ મેં એક ચમચી એડ કરી છે. તમે ઈચ્છો તો સ્કીપ પણ કરી શકો છો, અથવા તો ચંદનનો પાવડર પણ તમે એડ કરી શકો છો ફ્લેવર માટે, અથવા તો ગુલાબજળ પણ એડ કરી શકો છો. અને હવે જ્યાં સુધી પેલો જે સાબુના જે ટુકડા મૂક્યા હતા તે કમ્પ્લીટ ઓગળી જાય, એક સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ જાય, પછી જ આપણે જે ફ્લેવર આપણે એડ કરવાની છે તે એડ કરીશું. જુઓ, હવે લિક્વિડ નાખ્યા પછી બધું મિક્સ થઈ ગયું છે અને ગેસ ઓફ કરી નાખવાનો છે અને ધીમેથી જાળવીને કપડાની મદદથી બાઉલ આપણે નીચે ઉતારી લેવાનું છે. અને જો આ રીતના બધા બીબા તૈયાર કરવાના છે કે જે હોય આપણા સાથે, જે હોય આપણા ઘરમાં, એ તમે એનાથી ઠારી શકો છો. એવું કંઈ જ નથી કે સાબુનું સ્પેશિયલ આપણે બીબું જોઈએ. તો અહીં જુઓ તમે, મેં જોયું છે તો અહીં જે હું ઠારું છું એ ચોકલેટનું બીબું મેં મંગાવ્યું હતું ચોકલેટ બનાવવા માટે, તો પણ હું તેમાં નાના નાના સાબુ બનાવી રહી છું. કેમ કે બાળકો સ્કૂલમાં જતા હોય તો તેમને હેન્ડવોશ માટે કામ લાગે. એક નાના ડબ્બામાં તમે આપી શકો છો, તો નાના નાના સાબુ વધારે જગ્યા પર ન લે, તો ઘરે પણ તમે એક હેન્ડવોશ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. અને જો મેં પ્લાસ્ટિકની બોટલ કટ કરીને પણ મેં બીબા બનાવ્યા છે, નાના ઢાંકણા પણ લીધા છે. તો આ રીતે તમે કોઈ પણ ઘરમાં જે કોઈ પણ નાની વસ્તુ હોય તો તેનો ઉપયોગ કરી શકો છો. ઇવન તમે નાની વાટકીનો પણ ઉપયોગ કરી શકો છો. અને આ જે સાબુ છે તે ઇઝીથી તમારે શું હોય છે કે કાઢી પણ શકો છો. અડધો કલાક નહીં, 15થી 20 મિનિટમાં સાબુ ઠરી પણ જશે.
તો ફ્રેન્ડ્સ, આ હતી મારી આજના લીલી હળદરના સાબુની બનાવવાની રીત. આવા ઘણા બધા સાબુ તમે અલગ અલગ ફ્લેવરના બનાવી શકો છો અને ઘણા બધા પૈસા તમે બચાવી શકો છો. બજારમાં મળતા કેમિકલયુક્ત બજારમાં જે આપણે સાબુથી નાહીએ છીએ અથવા તો કોઈ લિક્વિડથી નાહતા હોઈએ તેના કરતાં ઘરે જ આપણે આવી રીતે લીમડાના છે, ચંદનના છે અને લીલી હળદરના છે, આવા અલગ અલગ સાબુ તમે બનાવી પણ શકો છો, નાના બાળક માટે ઉપયોગ પણ કરી શકો છો. જો તમે ઈચ્છતા હોય કે હું અલગ અલગ ફ્લેવરના સાબુની રીત તમારી સાથે શેર કરું તો મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. હું આગળ પણ તમને અલગ અલગ ફ્લેવરના સાબુ બનાવીને તમને બતાવીશ. તો ફ્રેન્ડ્સ, આ હતી મારી આજની ટિપ્સ. આજની ટિપ્સમાંથી તમને જો ટિપ્સ ગમી હોય તો પ્લીઝ ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો અને નવા આઈડિયા તમારી સાથે હું શેર કરવાની જ છું, પરંતુ તમે કોઈ પણ આઈડિયા વિશે તમે જાણવા માગતા હોય તો મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. હવે નવા આઈડિયા સાથે જરૂર જરૂરથી મળીશું. બાય, જય ભારત.